ફક્ત સંવિધાન બચાવવું છે, બાબા સાહેબના વિચાર બચાવવા છે. આ વસ્તુ લઈને અમે ચાલી રહેલા છે. અને આવતી અમારી પેઢી, એ પેઢી અમને એમ ના કહે કે તમે શું કરેલું, આ બધું લૂંટાઈ ગયું ત્યારે તમે કેમ બેસી રહેલા, એના માટે અમે નીકળેલા છે. એટલે આપણે કાંઈ પણ થાય ત્યારે કોઈ પણનું હશે, જીવજંતુનું હશે, પાણી બચાવવાનું હશે, જમીન બચાવવાનું હશે, રસ્તા બચાવવાના હશે, તેના માટે આપણે રોડ પર નીકળી આવશું અને કોઈ પણ જાતના સંઘર્ષ વગર માન સન્માન સાથે આપણે રેલીઓ કાઢશું, આવેદન પત્રો આપશું અને આપણે જાણ કરશું કે જો અમે આ કરી રહેલા છે અને જો અમારી આ માંગણી નહીં પૂરી થાય તો અમે રોડ પર આવીને બેસી જઈશું. એ અમારામાં તાકાત છે. આટલા તાપમાં પણ નીકળવાની તાકાત છે. અત્યારે વિકાસના નામ પર જે ભારતમાલા યોજના બની રહેલી છે તેમાં ફક્ત અને ફક્ત આદિવાસી વિસ્થાપિત થવાના છે. તેના માટે આપણે જાગવાનું છે. આપણા માણસો બિચારાને ખબર નથી કે અમે અહીંથી વિસ્થાપિત થઈએ તો શું થઈએ, બિચારાને રોજ લાવીને રોજ ખાવું પડે છે. તેના માટે આપણે જે મધ્યમ વર્ગના લોકો છે, થોડું ઘણું આગળ આવ્યા છે, તે લોકોએ નીકળવાનું છે. અને સર્વિસ વાળાએ તો ખાસ નીકળવાનું છે કે બાબા સાહેબની દેન છે. તમે ગમે એટલું કહેતા હોય પણ અત્યારે આ નથી થઈ રહેલું. એના માટે બાબા સાહેબના વિચારો આપણે આગળ લઈ જવાના છે. બીજી વસ્તુ કેમ કે આ કોરિડોર બની રહેલો છે, ઇન્ડસ્ટ્રીઝ આવી રહેલા છે, તો આપણે એટલું જ યાદ રાખવાનું છે કે રોજગારી તો મળશે પણ કેમિકલ વાળા કારખાના જો આવે છે તેને રોકવાનું છે. કેમિકલ વગરના કારખાના આવશે તો રોજીરોટી મેળવવા અમે જઈશું, અમારે કોઈ પ્રશ્ન નથી. પણ જે કેમિકલ વાળા બધા કારખાના આવીને આપણે ઝેર રોકશે, આપણા શરીરને બગાડશે, તેના માટે આપણે આ આંદોલન ચાલુ રાખવાનું છે અને લોકોને જાણકારી આપવાની છે. પાર તાપી લિંક નદી યોજનાની જે પાણી જે આપણા અહીંયા થાય છે, આપણા અહીંયાથી શરૂ થાય છે અને બીજી જગ્યાએ લઈ જાય છે અને એને સ્થાનિક લોકોને 100 કિલોમીટરના એરિયામાં પણ રહી છે તેને પાણી નથી મળતું. જેવી રીતે નર્મદાની વાત કરીએ, સેલવાસમાં મધુબનની ડેમની વાત કરીએ તો જે વિસ્થાપિત થયા છે તે તો વિસ્થાપિત થઈ જ ગયા છે, તે લોકોના કોઈ ઠેકાણા નથી. અત્યાર સુધીમાં 4 કરોડથી ઉપર વધારે વિસ્થાપિત થઈ ગયા છે, તેની માટે કોઈ કંઈ કરતું નથી. મહિલાની વાત કરો છો કે મહિલા લોકોને આપણે રક્ષણ આપી, સુરક્ષા આપીશું, પણ જે વિસ્થાપિત થશે તે મહિલાઓ ક્યાં જશે? રોડ પર આવી જશે. તો તેના માટે આપણે વિચારવાનું છે. તેના માટેની આપણી આ રેલીઓ છે, જનજાગૃતિનો પ્રોગ્રામ છે, એટલે કોઈએ પણ બીજી વિચારવાની જરૂર નથી. પણ આદિવાસીઓ માટે ભેગા થઈને એ લોકોને બચાવવા માટેની આપણી આ જાગૃતિ છે અને એમાં બધાએ જ પોતપોતાની રીતે સ્વયંભૂ લાગી પડવાનું છે અને જાગૃતિ આપવાની છે. હું મારું આટલું વક્તવ્ય પૂરું કરું છું. જય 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 ભીમ.
સાહેબ, એક જ સાહેબ, બાબા સાહેબ. જય જય.